નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું પીએમ પોષણ યોજના એટલે કે મધ્યાહન ભોજન યોજના હેઠળ આવેલી અ, વિવિધ જિલ્લા પ્રોજેક્ટ કોર્ડિનેટર તેમજ તાલુકા કક્ષાએ તાલુકા એમડીએમ સુપરવાઇઝર માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, પોરબંદર જિલ્લામાં પીએમ પોષણ યોજના એટલે કે મધ્યાહન ભોજન યોજના હેઠળ અગિયાર માસની કરાર જગ્યા ભરવાની જાહેરાત આવેલી છે, જેમાં જિલ્લા પ્રોજેક્ટ કોર્ડિનેટર માટેની એક જગ્યા મિત્રો છે, જેમાં માસિક મહેનતાણાની વાત કરીએ તો પંદર હજાર રૂપિયા ફિક્સ મહેનતાણું, જ્યારે તાલુકા કક્ષાએ તાલુકા એમડીએમ સુપરવાઇઝર માટે છ જગ્યા છે, જેમાં પચીસ હજાર રૂપિયા ફિક્સ પગાર ધોરણ મળવાપાત્ર થશે. મિત્રો, પીએમ પોષણ યોજના એટલે કે મધ્યાહન ભોજન યોજનામાં જિલ્લા પ્રોજેક્ટ કોર્ડિનેટર અને તાલુકા કક્ષાએ તાલુકા એમડીએમ સુપરવાઇઝરની અગિયાર માસના કરાર આધારિત ભરતી માટે યોગ્ય લાયકાતો અને પૂરતો અનુભવ ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. અરજી ફોર્મ, નિમણૂક માટેની લાયકાત, શરતો તેમજ કામગીરીની વિગતો જિલ્લા પુરવઠા અધિકારી શ્રી, પીએમ પોષણ યોજના એટલે કે મધ્યાહન ભોજન યોજના, કલેક્ટર કચેરી, પ્રથમ માળ, રૂમ નંબર એકસો દસ, જિલ્લા સેવા સદન એક ખાતેથી તારીખ ચૌદ સાત બે હજાર પચીસ સુધીમાં કચેરી સમય દરમિયાન મેળવી શકાશે. ભરેલ અરજી ફોર્મ જરૂરી આધારો સાથે રૂબરૂમાં સાદી ટપાલ, આરપીએડી, સ્પીડ પોસ્ટથી તારીખ પંદર જુલાઈ બે હજાર પચીસ સુધીમાં કચેરી સમય દરમિયાન મોકલી આપવાનું રહેશે. નિયત સમય બાદ મળેલ અરજીઓ માન્ય ગણાશે નહીં. આ જગ્યાઓ અંગેની પસંદગી યાદી જિલ્લા પુરવઠા અધિકારી શ્રી, પીએમ પોષણ યોજના એટલે કે મધ્યાહન ભોજન યોજના, કલેક્ટર કચેરી, પોરબંદરના નોટિસ બોર્ડ પર મૂકવામાં આવશે. મેરિટમાં અગ્રતા મેળવેલ ઉમેદવારોના ઇન્ટરવ્યૂ પ્રમાણપત્રોની ચકાસણી માટે અત્રેથી જાણ કરવામાં આવશે મિત્રો, એટલે કે જે તે કચેરી અ, ની, અ, માંથી જાણ કરવામાં આવશે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, પીએમ પોષણ યોજના એટલે કે મધ્યાહન ભોજન યોજના હેઠળ જિલ્લા પ્રોજેક્ટ કોર્ડિનેટર તેમજ તાલુકા કક્ષાએ તાલુકા એમડીએમ સુપરવાઇઝર માટેની અગિયાર માસના કરાર આધારિત પોરબંદર જિલ્લા માટેની આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.